જો મિત્રો, હવે આપણને છે ને આ રિયા ને એ છે હમો જતો એ જતો જો જો એમને ગીત ગાય છે.
હા,
અને આ જો તમે સાંભળ્યું હોય કદાચ, જોવો હવે સાંભળજો. એ પાછો વળીને એકવાર ગાતો, લે લે લે, એ ગાશે આ ગીત ગાય ગાતો.
પાટા કરે છે, ચીજ પાટા કરે છે.
અને જો આ મોડલ સ્કૂલ જો તમે સાંભળ્યું મિત્રો,
અહીંયા મોડલ સ્કૂલ છે અને આ રાંડુડિયા કરે છે.
અને બાજુમાં મોડલ સ્કૂલ છે, એટલે મને એક થી બાર માં જે ભણાવતો હોય એ બધા હોય ના હોય.
મેડમ ઊભા
અને જો હવે હવે તો મિત્રો તમે સાંભળો તો આ ગીત ઉપર એક કોમેન્ટ કરી તમારી બને છે.
અને આ ભાઈ એટલા સીન
અને આ જો આ કંઈક આવું છે. અને એક આ અમારે ડામોરભાઈ. અને હવે જો
ટોપિકમાં કઈ કે
ભાઈ બંધ નો ફોન છે,
ભાઈબંધ ફોન નથી આ બિલકુલ. હવે એને એક નવી છોકરી પટાવી છે મિત્રો.
જોઈ લો. ના જોઈ લો ભાઈ, આ જોઈ લો, ભાઈ બંધ છે.
જોવો અત્યારે ભાઈબંધ ભાઈબંધ કે છે, ખબર આ વિડીયો બનાવે છે એટલે. અને જો આ આપણે બીજે એક ભાઈ આવી જશે પાવર બેંક દેવા માટે. જોવો તમે હવે આવી જશે પાવર બેંક દેવા માટે મિત્રો. જોવો જોવો હવે આ ગાડી બંધ કરે છે.
યા
અને મિત્રો મસ્તીનો વિડીયો બનાવે છે, આ વિડીયો બનાવે છે.
બ્રેક, હા બ્રેક, હા હા એમ
જોવો તમે આ જાય છે પાછો ગેરેજમાં એ ભાઈને.
ક્યાં તો ક્યાં દેવા આવી ગયો એને
હા, અને કા પાવર બેંક આપણું આવી જશે. હવે ચાર્જિંગ ની કાંઈ ઉપાધિ છે નહીં આપણે.
પાવર. હા બરોબર,
અને ચાર ચાર ફૂટ તમને દેખાય તો જો સ્પોર્ટ ક્લબ છે, જો કાલ વિડીયોમાં દેખાડ્યો તમને.
હા એમ એમ
હા, અને જો આ બસ સ્પોર્ટ ક્લબ છે, આ બસ ગર્લ્સ હોસ્ટેલ છે અને આ મોડલ છે. અમારે કરતા જાજો એક્સપિરિયન્સ, મતલબ અમારે કરતા દસ થી બાર વર્ષ મોટો છે.
અરવલ્લી બાજુ અમે ખાલી ફરવા જ ગયા છે અહીંયા
ક્યાં ફરવા જશો તમે જીજુ?
ઈ મોડાસા બાજુ, એના ગામ બાજુ, શામળાજી.
હા, અને જો હજી શામળા શામળાજી બાજુનો છે.
હા,
એટલે તારું ગામ કયું?
પિલોડા.
ભીલોડા. ભીલોડા, હા જો ભીલોડા છે ને ગામ.
એમાંય ગાળું બોલે.
એમાં જો બોલો છો તમે જો. અને અત્યારે છે ને જસ્ટ મતલબ બાપરા હા આઈટીઆઈ કરવા આવ્યો છે.
આઈટીઆઈ કરવા આવ્યો છે.
એના બેનની કોઈક આબર નોકરી છે ને એમાં આઈટીઆઈ કરવા આવ્યો છે, એટલે એના હારે રહેશે અત્યારે. અને જો આ કાકા આવું ધંધા કર્યા છે શરૂ. જો કોઈક છોકરીઓ હારે છે ને કલાક કલાક બે બે કલાક કલાક બે બે કલાક છે ને વાતો કરતો હોય ને.
બસ લે, બસ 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 બસ.
જો હવે બોલ તો.
બધા રેડમાં આવો બધા, એમ મેસેજ આવી ગયો સર નો.
કે ગ્રુપમાં દેખ ગીટો જાય
અને જો ગીડા, જો જો ગીડા. અને આ ભાઈ રહ્યા ને અમને કાલ મને શું કે ખબર, ત્રીસ રૂપિયા ઠેઠ મને ખંભાળા પકડી દી ઈકા વાળો. અને આ ભાઈ કે મને તું વાક્ય લગીને તમે બિહારતો જાઓ, અને કે પચાસ રૂપિયા થાય. હવે
સિક્યુરિટી ગાર્ડ ને.
ખાસ લે.
ના ના, એ તો આપણે જી જો ના ના, એ ખારા થઈ જાય.
ગાડી ગાડી ખાસ લે. બદામો ખાવા જાય.
જો આ બધે જો બદામ છે.
આ બદામો ખાવા જ જાય.
એક છોકરી
જગન નાકા દરેક થોડો જગન નાકા હાલે. જો મિત્રો, હા, ક્યાં છે ત્યાં ગયા તા બોલતો બાર.
દેખાડે, મોઢું દેખાડે સાહેબ. બાના ઈ જ બતાવે.
જો અમર છે ને ગમી કાંઈક બહાનું હોય ને એટલે આને આને હારે લેતો.
ખાઈ પીને
હા, જો બોલો, જો હવે આપણે જઈશું અંદર.
ના, મેં બસ વાલ ખોલીને પાણી ભર્યું.
તમે અંદર આટો મારી દેજો, કદાચ બદામ આવી હોય તો બદામ.
આ ફેર બદામો નથી આવી.
હા,
ગાડી પછાડી દસ છોટી હજુ થાય.
એવું. હા, તો સારું. હાલો મિત્રો.